તરફ સુરતમાં ખાડી પૂરને લઈ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. પર્વત ગામની સોસાયટીમાં લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. સોસાયટીની બહાર રાજકીય પક્ષો વિરુદ્ધ બેનરો લાગ્યા છે. નંદનવન રો હાઉસના ગેટ પર લાગ્યા બેનરો. કોઈપણ પક્ષવાળાએ આ લાઇનમાં આવવું નહીં, જ્યાં સુધી ખાડીપુરનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વોટ માંગવા પણ આવવું નહીં તેવા બેનરો લગાવી દેવામાં આવ્યા છે. ખાડીપુરને લઈ સોસાયટીના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્રણ દિવસ સુધી લોકો ઘરમાં જ કેદ થવા માટે મજબૂર બન્યા હતા.
બેનર મારવાનું કારણ એક જ છે કે તંત્ર સૂતેલું છે અને લોકોની બદહાલી. આજે માધવબાગ એક જ આ ખાડી ઉપર સોસાયટી છે એવું છે નહીં. સણિયા ગામથી લઈ અને છેક આપણે મીઠી ખાડી મિલેનિયમ ફોર સુધીની આખી તંત્ર એની ઉપર જે કાર્ય કરી રહ્યું છે, લોકોને ખોટા ઠાલા આશ્વાસનો આપે છે કે પાણી નહીં આવે, નહીં આવે. રાજકારણીઓ જે કોઈ મત માગવા આવે છે તેઓને રજૂઆત કરીએ છીએ તો એ લોકો સામેથી એમ જ કહે છે કે પાણી તો આવશે જ. તો આના માટે કોઈ પણ નિરાકરણ લાવે અને કેન્દ્રમાં પણ જે ગુજરાત સરકાર છે આપણી, ત્યાં સુધી માધવબાગની ફરિયાદો ગયેલી છે. કોઈ ફરિયાદી એમ કહેતો હોય કે કોઈ રાજકારણી એમ કહેતો હોય કે આ વસ્તુની અમને જાણ નથી, તો એ તદ્દન પાયાવિહોણી વાત છે. દરેક સભ્યોએ સોસાયટીની અંદર એસએમસીમાં પણ ફરિયાદ આપેલી છે, ગુજરાત ગવર્મેન્ટ સરકારને પણ આ વસ્તુની જાણ છે, જેની લેખિત રજૂઆતો સોસાયટીના પ્રમુખશ્રી તથા મિટિંગના જે કાંઈ સભાસદો છે, સભ્યો છે, તેની પાસે લેખિત અરજીઓ બધી રજૂ કરેલી જ છે અને હાજરમાં પણ જેને પણ જોવી હોય એને બતાવી પણ શકીએ એમ છીએ અમે. તો આ વસ્તુ ઉપર સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આની ઉપર તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલાં લઈ અને પાંચ લાખ પ્રજા જે ત્રસ્ત છે, પ્રજા ત્રસ્ત છે, તો સરકારને એનો મોટો વિક્ષેપ પડશે. દરેક પ્રજા છે સરકારના પૂરા સહયોગમાં જ છે, પણ જો પ્રજા ત્રસ્ત થશે તો આનો વિરોધ ક્યાં પહોંચશે તે અમે જણાવી શકીએ એમ નથી.